નજર જે Surat પર છે, Surat ના સપનાનું ઘર જે પરત મળશે Surat ના લોકોને એની ખુશી છે. Surat નું ભીમરાડમાં શિવ રેસિડેન્સીના 400થી પણ વધુ પરિવારો માટે એક મોટી રાહતના સમાચાર આવ્યા. જે સપનાના ઘરને છોડવા મજબૂર થયા હતા તેમણે હવે પાછા ફરવાની મંજૂરી મળી ગઈ છે. રાજલક્ષ્મી ગ્રુપના ખોદકામના કારણે ધરાશયી થયેલી રિટર્નિંગ Wall બાદ તંત્રએ ત્વરિત કાર્યવાહી કરી, આખી રાત પ્રોટેક્શન Wall બનાવી અને હવે રહીશોના ચહેરા પર ફરી ખુશીની ઝલક આવી રહી છે. ત્યારે આજે શું થયું છે આવું જોઈએ, જાણીએ, સમજીએ.
एक एक पैसा करके हमने अपना घर बनाया है।
ખબર નહીં શું કરવાનું, સમજ જ નથી પડતી.
हमारे साथ ऐसा व्यवहार कर रहे हैं कि हम ही गुनहगार हैं।
उसको जब पता है यहाँ पे 15 फुट के नीचे पानी है, तो 3 लेयर की परमिशन इसको मिली कैसे? कौन सा एसएमसी का बड़ा अफसर था जिसने इसको परमिशन दी है?
માત્ર 2 દિવસ પહેલા અહીં રુદન અને આક્રોશનો માહોલ હતો. 192 ફ્લેટ્સના સેંકડો પરિવારો રાતોરાત બેઘર બની ગયા. કોઈએ સગાના ઘરે આશરો લીધો, કોઈએ હોટલમાં રાત વિતાવી. ઠંડીમાં નાના બાળકો અને વૃદ્ધોની હાલત કફોડી બની ગઈ. પરંતુ Zee 24 કલાકના ધારદાર અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું. ગઈકાલે આખી રાત શિવ રેસિડેન્સીની બાજુમાં પ્રોટેક્શન Wallનું કામ ચાલ્યું. પહેલા ખાડામાં માટીનું પુરાણ કરાયું, પછી કોન્ક્રીટથી મજબૂત Wall ઊભી કરાઈ. એસવીએનઆઈટીના એક્સપર્ટ્સે નિરીક્ષણ કર્યું અને Surat મ્યુનિસિપલ કમિશનર ખુદ સાઇટ પર પહોંચીને કામની દેખરેખ કરી. ટોચના અધિકારીઓને સ્ટેન્ડ બાય રાખી રાતમાં કામ પૂર્ણ કરાયું.
શિવ રેસિડેન્સીમાં જો બનાવ બન્યું છે એમાં અમારા તરફથી ત્યાં મુલાકાત લેવામાં આવેલ હતી અને તમામ જો સાઇટ છે અને ત્યાંના જો લોકોની રજૂઆત છે એ ધ્યાને લઈને કોર્પોરેશનની જો મશીનરી, મેનપાવર અને મટીરિયલ્સ ત્યાં મોબિલાઇઝ કરવામાં આવ્યું છે, જેથી કે ઝડપથી વ્યવસ્થિત રીતે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીને ધ્યાને રાખીને કામગીરી પૂર્ણ થઈ શકે અને લોકોને ત્યાં ફરીથી શિફ્ટ કરાવી શકાય એમના માટે અત્યારે યુદ્ધ સ્તરે કામગીરી કરવામાં આવી રહી છે.
આખરે રહીશોની આંખોમાં આંસુની જગ્યાએ હવે ખુશીની ચમક છે. તંત્રની ત્વરિત કાર્યવાહીએ સપનાને ફરી જીવંત કર્યું, પરંતુ આ ઘટના એક સવાલ પણ ઊભો કરે છે. ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય તેની ખાતરી કોણ કરશે?
કાલે આખી રાત ત્યાં કામગીરી કરવામાં આવેલ છે અને આજે સાંજે સુધી મોટાભાગની કામગીરી પૂર્ણ કરવામાં આવે સેફ રીતે, જેથી કે ત્યાર પછી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટને ધ્યાને રાખીને આગળની કાર્યવાહી કરી શકાય એમના માટે Surat મહાનગરપાલિકા ઝુંબેશ સ્વરૂપમાં કામગીરી કરી રહી છે.
શિવ રેસિડેન્સીના પરિવારો માટે આ એક નવી શરૂઆત છે, જ્યાં દુઃખના વાદળો છાંટ્યા પછી ફરી સૂરજ ઉગ્યો છે.
કારણ કે ઘર માત્ર ચાર દિવાલો નથી, એ તો જીવનભરનું સપનું હોય છે.